જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો, સ્વાગત છે તમારું અમારી ચેનલ મેં હું કૃષ્ણ ભક્ત પર. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી તમને આપણા સનાતન ધર્મની વિશેષ માહિતીઓ અવારનવાર મળતી રહે. આજે આપણે અતિ ઉત્તમમાં ઉત્તમ એવી એકાદશીની કથા વાર્તા અને તેનું મહત્વ વિસ્તારપૂર્વક લઈશું. જેઠ મહિનાની સુદ એકાદશીને ભીમ એકાદશી કે પાંડવ એકાદશી કહેવામાં આવે છે. બારે માસની એકાદશીઓમાં આ એકાદશીનું વ્રત સર્વશ્રેષ્ઠ અને અતિ ઉત્તમ છે. તો ચાલો આપણે લઈએ એનું મહાત્મય. આપણા ઋષિ મુનિઓએ ભારતીય સંસ્કૃતિને ઊંચી લાવવા માટે મહત્વનો ભાગ ભજવ્યો છે. તેઓએ પાપ પુણ્ય, સ્વર્ગ નર્ક આદિનો વિચાર પ્રદર્શિત કરીને મનુષ્યને સારે માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ તપ વ્રત અને ઉપવાસ કરવાનું સૂચન કર્યું છે. આમાં એકાદશીના વ્રતનું મહાત્મ્ય ઘણું જ મોટું છે. એકાદશી એટલે અગિયારસ. દર માસે બે એકાદશી આવે છે, એક શુક્લ પક્ષમાં અને બીજી કૃષ્ણ પક્ષમાં. આમ 12 માસમાં કુલ 24 એકાદશીઓ થાય છે. ઉપરાંત દર 3 વર્ષે આવતા અધિક માસની બે એકાદશી મૂળ કરીને 26 એકાદશી કરવામાં આવે છે. 26 એકાદશીના વ્રત ન કરી શકે તો તેણે અષાઢ શુક્લ પક્ષની એકાદશી એટલે કે દેવશયની એકાદશીથી કારતક શુક્લ એકાદશી, પ્રબોધિની એકાદશી સુધીની બધી જ એકાદશીઓ કરવી જોઈએ. એકાદશીમાં ઉપવાસ ખૂબ જ જરૂરી છે. બને ત્યાં સુધી ઉપવાસમાં ફક્ત ફળાહાર જ કરવો, જુદી જુદી ફરાળી વાનગી બનાવીને લેવી નહીં. પુરાણોમાં જણાવાયું છે કે એક વખત ભોજન લઈ એકાદશીનું વ્રત કરનારનો એક ભવ નાશ પામે છે. હકીકતમાં તો નિરાહારથી ફળાહાર જ અતિ ઉત્તમ છે. એકાદશીનું વ્રત આ લોક અને પરલોકનું સુખ આપનારું છે. ઉપરાંત સંતાનની ઈચ્છાવાળાઓએ તો આ વ્રત કરવું જ જોઈએ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરવા જોઈએ. વ્રતની પ્રતિજ્ઞા લેવી જોઈએ. ઘરના મંદિરમાં દીવો પ્રગટાવી ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીના મૂર્તિનું સ્થાપન કરવું જોઈએ. ભગવાનને કંકુનું તિલક લગાવવું જોઈએ, ચંદનનું તિલક લગાવવું જોઈએ. ત્યારબાદ ભગવાનને કોઈ મીઠી વસ્તુ પ્રસાદમાં ધરાવવી જોઈએ અથવા તો કેળાનો ભોગ લગાવવો જોઈએ. ત્યારબાદ એકાદશીના વ્રતની કથા સાંભળવી જોઈએ અને ભગવાન વિષ્ણુ સહસ્ત્ર નામના મંત્રનો જાપ કરવો જોઈએ. રાત્રે જાગરણ કરવું ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ બારસના દિવસે કોઈ બ્રાહ્મણોને, સાધુ સંતોને અથવા તો જરૂરિયાતવાળા લોકોને રાજી કરી દક્ષિણા આપી રાજી કરી અને વિદાય કરવા જોઈએ.
એકાદશીના દિવસે ગાયોની પૂજા કરવી જોઈએ. ગાયોને લીલું ઘાસ નાખવું જોઈએ, કારણ કે એકાદશી ભગવાન વિષ્ણુને અતિશય પ્રિય છે અને ભગવાન વિષ્ણુને ગાયો પણ બહુ વહાલી છે. તેથી એકાદશીના દિવસે ગાયોને લીલું ઘાસ અર્પણ કરવું જોઈએ. તો ચાલો આપણે શરૂ કરીએ જેઠ મહિનાની સુદ એકાદશી નિર્જળા એકાદશીની કથા વાર્તા. ત્યાં પહેલાં આપણે પ્રભુની સ્તુતિ કરી લઈએ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધાર ગગનસદૃશ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીવીર્યાનંદગમ્ય વંદે વિષ્ણુ ભવભયહર સર્વલોકૈકનાથમ. યુધિષ્ઠિરે કહ્યું કે હે કૃપાનિધિ, જેઠ મહિનાના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે ને તેનું મહાત્મય જણાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજન, એનું મહાત્મય પરમ ધર્માત્મા વ્યાસજી કહેશે, કેમ કે તેઓ સર્વશાસ્ત્રોના તત્વજ્ઞ અને વેદ વેદાંતના વિદ્વાન છે. ત્યારે જ વ્યાસજી કહેવા લાગ્યા કે બંને પક્ષોની એકાદશીના દિવસે ભોજન ન કરવું. બારસના દિવસને સ્નાન કરીને પવિત્ર થઈને પુષ્પોથી ભગવાન કેશવની પૂજા કરવી જોઈએ. બ્રાહ્મણોને પ્રથમ ભોજન કરાવ્યા પછી પોતે ભોજન કરવું. આ સાંભળીને તરત જ ભીમ બોલ્યો કે હે મુનિશ્રેષ્ઠ, મારી વાત સાંભળો. યુધિષ્ઠિર, માતા કુંતી, દ્રૌપદી, અર્જુન, નકુલ અને સહદેવ આ બધા જ એકાદશીના દિવસે ક્યારે પણ ભોજન નથી કરતા. પણ મને તેઓ હંમેશા જ કહે છે કે હે ભીમસેન, તમે પણ એકાદશીના દિવસે ભોજન ન કરો, પરંતુ હું તેમને એટલું જ કહું છું કે મારાથી ભૂખ સહન થતી નથી. ભીમની વાત સાંભળીને વ્યાસજી કહેવા લાગ્યા કે જો તમે સ્વર્ગલોકની પ્રાપ્તિ ઈચ્છતા હો ને તો તમારે પણ બંને પક્ષની એકાદશીના દિવસે ભોજન ન કરવું. આખો દિવસ નકોરડો ઉપવાસ કરવો, થોડો ફળાહાર કરી શકાય. ભીમ તરત જ બોલી ઉઠ્યો કે હે મુનીશ્વર, હું આપની સામે સત્ય જ બોલું છું. મારાથી એકવાર ખાઈને પણ ઉપવાસ કરી શકાતો નથી, તો પછી આખો દિવસ નકોરડો ઉપવાસ કરીને હું કઈ રીતે રહી શકું? મારા ઉદરમાં વૃક નામનો અગ્નિ સદાય પ્રજ્વલિત જ રહે છે. આથી જ્યારે હું વધારે ખાઉં ને ત્યારે જ એ શાંત થાય છે. આથી હે મુનિશ્રેષ્ઠ, હું બહુ બહુ તો વર્ષમાં એકાદ ઉપવાસ પણ માંડ માંડ કરી શકું. માટે જેનાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય અને જે વ્રત કરવાથી મારું કલ્યાણ થાય ને એવું કોઈ એક વ્રત મને કહો, તેથી હું એનું જરૂર પાલન કરીશ. ત્યારે વ્યાસજી બોલ્યા કે ભીમ, જેઠ મહિનાના સૂર્ય વૃષભ રાશિમાં હોય અથવા તો મિથુન રાશિમાં શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે ને તેનું યત્નપૂર્વક તું નિર્જળા વ્રત કરવું. ફક્ત કોગળા કે આચમન કરવા માટે જ મોંમાં પાણી નાખી શકો છો. આ દિવસ સિવાય આખો દિવસ પાણી પીવું નહીં, નહીતર વ્રતનો ભંગ થાય છે. એકાદશીના સૂર્યોદયથી બીજા દિવસના સૂર્યોદય સુધી મનુષ્યએ જળનો ત્યાગ કરીને તો જ આ વ્રત પૂર્ણ થાય છે. બારસના દિવસે સવારે વહેલા સ્નાન કરી ભગવાન કેશવની પૂજા કરી બ્રાહ્મણને જમાડીને પછી જ વ્રત ધારકે ભોજન કરવું, તો જ આ વ્રત સફળ થયું ગણાય. આ એક નિર્જળા એકાદશીનું વ્રત કરવાથી વરસભરની જેટલી એકાદશીઓ આવે છે ને એ બધી જ કર્યાનું ફળ આ એક જ દિવસના ઉપવાસથી પ્રાપ્ત થઈ જાય છે. એકાદશીનું વ્રત કરનાર પુરુષ પાસે વિકરાળ આકૃતિવાળા અને કાળા રંગના દંડ અને પાપધારી ભયંકર યમદૂતો આવતા નથી, પરંતુ અંતકાળે ભગવાનના પાર્ષદો વિમાન લઈને આવે છે અને તેને સ્વર્ગલોકમાં લઈ જાય છે. વ્યાસજીના વચન સાંભળીને ભીમસેને પણ નિર્જળા એકાદશીનું વ્રત કર્યું. આથી આ એકાદશીને પાંડવ એકાદશી કે ભીમ એકાદશી પણ કહેવામાં આવે છે. બારે માસની એકાદશીઓમાં આ એકાદશીનું વ્રત સર્વશ્રેષ્ઠ અને અતિ ઉત્તમ માનવામાં આવે છે. તો વૈષ્ણવો, આપણે પણ આ અતિ ઉત્તમમાં ઉત્તમ એકાદશી કરીએ અને પ્રભુના આશીર્વાદ મેળવીએ. તો વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ.